હેલો, કેમ છો બધા? મજામાં તો નહીં હોય. આજે વાગ્યા છે રાતના 1:10 જેવું થયું છે અને તારીખ થઈ ગઈ છે 14/5/2024, એટલે કે મધરાત્રિના વરસાદ અને વાવાઝોડું અને માવઠું એકી સાથે ત્રણેય ઋતુ આજે દસ્તક દીધી છે. એ પણ સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્રના પોરબંદર જિલ્લાના કુતિયાણા તાલુકાના કોટડા ગામમાં. બરોબર, અમારા ગામમાં આજે મધરાતે એટલે કે રાતના 12 વાગ્યા પછી પવનને એક સાથે ઝૂટ અને પવનના છાંટા છે, અત્યારે તો બંધ થઈ ગયા છે. એટલે હું બહાર નીકળ્યો, માએ ઉઠાડ્યો કે ભાઈ આવી રીતના પવનને છે, બરોબર. અમારે એક નાની એવી ગાય હતી અને એને બાંધવાના હતા અને આડાવરા કરવાના હતા, એટલા માટે ઉઠાડ્યા, બરોબર. અને પછી એને આડાવરા કર્યા, બધું સામાન મટીરિયલ સાચવ્યું. પછી બધે ફૂલ નિંદ્રમાં હતો, આટલી નિંદ્રા આવતી હતી કે માએ આવીને ફડક નારા થઈને કે ભાઈ વાવાઝોડું આપણે તો કંઈ ચર્ચામાંય નહોતું, પણ બીજા વિસ્તારમાં વરસાદ થયો તો એ વાત થઈ હતી, બરોબર. ન્યૂઝમાં પણ સમાચાર જોયા હતા અને માએ કીધું કે તો પછી અમે પાદર બે ગામમાં બેઠા હતા ત્યારે પણ વાત થઈ. એક મહારાજ કહે કે વરસાદની સુગંધ આવે છે, કે હોય નહીં, પણ હવે હવે કુદરતના હાથમાં છે, બરોબર. બધા મજામાં સહી સલામત હશો એવી ભગવાન પર પ્રાર્થના, બરોબર. પણ કમેન્ટમાં જણાવજો કે તમારે વાવાઝોડું કે આમ બિનમોસમ વરસાદ કે એવું કંઈ હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયોને જેમ બને એમ આગળ વધારતો. તો ચાલો હું તમને પાછળના પવન કેવો છે એ દ્રશ્ય બતાવું છું. જો અત્યારે પતરા ઘણા ખખડે છે, એનો પણ અવાજ આવે છે, બેક કેમેરામાં પણ અવાજ આવતો જ હશે, બરોબર. તો ચાલો ધ્યાન રાખજો, ગુડ નાઇટ.